મોરબીના ટંકારાના નેકનામ વિસ્તારમાં કાળજું કંપાવી દે તેવી ઘટના સામે આવી છે. અહીં એક ફેક્ટરીમાં મજૂરી કામ કરતા ઉત્તર પ્રદેશના પરિવારના માત્ર 2 વર્ષના માસૂમ બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે. આ ઘૃણાસ્પદ કૃત્ય આચરનાર બીજું કોઈ નહીં પણ તેની જ ફેક્ટરીમાં કામ કરતો અને મૂળ બિહારનો વતની 38 વર્ષીય રામવિલાસ નામનો શખ્સ છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આરોપીને બાળકના પિતા સાથે અગાઉ ઝઘડો થયો હતો, જેનો બદલો લેવા માટે તેણે આ માસૂમ બાળકને નિશાન બનાવ્યું હતું. 31 ડિસેમ્બરના રોજ જ્યારે બાળક હંમેશની જેમ રમવા ગયો ત્યારે નરાધમે અશ્લીલ વિડીયો જોઈને તેની સાથે કૃત્ય આચર્યું હતું. ટંકારા પોલીસે ડીવાયએસપી સમીર સારડાના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને દબોચી લીધો છે. હાલ પોલીસે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 31ના રોજ ટંકારાના નેકનામ ઓપીમાં આવેલા એક યાનના કારખાનામાં રહેતા મજૂર કોલોનીમાં રહેતા મજૂરના એક બાળક, 2 વર્ષના બાળક સાથે દુષ્કૃત્યનો બનાવ બનેલો હતો, જેમાં એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવેલું હતું અને તાત્કાલિક આ અંગે ફરિયાદ નોંધી અને આરોપીને શોધખોળની કાર્યવાહી ચાલુ થઈ હતી. જેમાં આરોપી રામ વિકાસ સોનો બેના શાહ શૈલી, મૂળ રહેવાસી મોતિહારી બિહારના હોવાનું ખુલવા પામેલ હતું અને આરોપીની શોધખોળ સાથે બાળકને તાત્કાલિક હોસ્પિટલાઇઝ કરવામાં આવેલું હતું અને તરત જ હોસ્પિટલ તથા સ્થાનિક જગ્યાની વિઝિટ લઈ અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી હતી. ત્યારબાદ આ આરોપી મળી આવતા એને હસ્તગત કરી અને તારીખ 1ના રોજ એને અટક કરી આગળની કેસની કાર્યવાહી, તપાસની કાર્યવાહી કરવામાં આવેલી હતી અને આરોપીઓ વિરુદ્ધ પુરાવા એકત્ર કરવા માટે થઈ અને અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ કામગીરી કરવામાં આવેલી હતી. જેમાં આ નાનું બાળક હોય એ પોતે નામજોગ ઓળખ ના આપી શકે એટલે આ બાળકની વિધિ રીતે ઓળખ કરાવવાની કાર્યવાહી કરવામાં આવેલી હતી. જેમાં અહીંયા મોરબી સિવિલ હોસ્પિટલથી મદદ લઈને પેડિયાટ્રિશિયન ડૉક્ટરશ્રી અને સાયકિયાટ્રિસ્ટ ડૉક્ટરશ્રીની હાજરીમાં મામલતદાર સાહેબ દ્વારા આ બાળક તરફથી આરોપીની ઓળખ પરેડની કાર્યવાહી કરવામાં આવેલ છે અને એનો રિપોર્ટ પણ આ કામે સામે રાખવામાં આવેલ છે. આમ આ આરોપી પકડી અને જે કોર્ટ હવાલે કરતા નામદાર કોર્ટ તરફથી એમના 5 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યું. બનાવનું કારણ હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એ રીતે સામે આવ્યું છે કે આરોપી અને જે ભોગ બનનાર બાળક છે એના પિતા છે એને બેયને નોકરીના સ્થળે કામકાજની બાબતમાં કોઈ માથાકૂટ થઈ હતી અને એની રકઝક અને ઝપાઝપીના અંતે આરોપીએ બદલો લેવા માટે થઈ અને આ નાના બાળક સાથે દુષ્કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું. એકચ્યુઅલી છે એ લેબર કોલોની છે, એમાં નીચે અમુક મકાનો છે.
ઉપર પ્રવેશ છે અને લોબીમાં મકાનો છે, એમાં એક એક રૂમના જ બધા મકાન છે. તો બાળકની માતા જ્યારે રસોઈ કરી રહી હોય ત્યારે બાળક છે એ લોબીમાં આવેલા બીજા મકાનમાં ફરીને પોતાની રીતે રમતું હોય છે. તો અવારનવાર આરોપીના રૂમમાં પણ જઈને રમતું હોય છે. એ રીતે બાળક રૂટીનમાં પોતે આરોપીના રૂમમાં જઈ અને રમવા લાગેલ હતું અને આરોપી એને નિશાન કરાવ્યું. આરોપી છે એ મોરબી અત્યારે એકાદ વર્ષથી રહે છે અને પોતે પરિણીત છે અને એના બે બાળકો સાથે એના વાઈફ છે એ પોતાના વતન. એકચ્યુઅલી છે બાળક સાથે બદલો નથી લેવો એને, બાળકના પિતા સાથે બદલો લેવો છે. એમાં એને બાળક રમવા આવ્યું એટલે એવું થયું કે આ કરવું જોઈએ, પણ બાળક સાથે આવું કરવું એ માનસિક એકદમ નીચ હકીકત, નીચ રીતે કર્યું કહેવાય. એટલે માનસિક દ્રષ્ટિએ બાળકની વિકૃતિ છે એ આરોપીમાં છે એવું કહી શકાય.